નમસ્કાર દર્શકો, આપ સૌનું આજના બુલેટિનમાં સ્વાગત કરું છું અને હું છું ત્રિષા. જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદથી મુંબઈ જતી train Surat રેલવે સ્ટેશન પર અટવાઈ ગઈ હતી. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત train સુરતમાં ઊભી રહી ત્યારે ટ્રેનના દરવાજા ના ખુલતા ટ્રેનને રોકવી પડી હતી. આ દરમિયાન મુસાફરો મુશ્કેલમાં મુકાયા હતા. ઘણા સમય સુધી train અહીં સ્ટેશન પર ઊભી રાખવી પડી, જે બાદ મેન્યુઅલી દરવાજા ખોલવામાં આવ્યા હતા. જો કે આ દરમિયાન એક કલાક સુધી મુસાફરો ટ્રેનમાં ફસાઈ રહ્યા. અમદાવાદથી મુંબઈ જતી train સુરતમાં રોકવી પડી કારણ કે Surat રેલવે સ્ટેશન આવતા અહીં વંદે ભારતના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે ઘણા સમય સુધી મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. મળતી મળતી માહિતી મુજબ સ્ટેશન પર એક કલાક સુધી train અટવાઈ રહી હતી. ટેકનિકલ ખામીના કારણે ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા. વંદે ભારત ટ્રેનને લઈને પહેલા પણ ઘણી વખત ચર્ચામાં આવી છે. અગાઉ પ્રાણીઓ સાથે અથડાવાની લઈને અનેક રીતે. ત્યારે આજે વહેલી સવારે એટલે કે આઠ વાગીને વીસ મિનિટની નજીક અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત Surat સ્ટોપ હોવાને કારણે ત્યાં train ઊભી રહી હતી, જ્યાં ટેકનિકલ ખામી સર્જાતા ટ્રેનના દરવાજા ખુલ્યા ન હતા, જેના કારણે એક કલાક સુધી મુસાફરો ટ્રેનમાં અટવાઈ રહ્યા હતા. આ ઉપરાંત train પણ કલાક સુધી Surat સ્ટોપ પર જ ઊભી રહી હતી. જો કે આખરે દરવાજા ન ખુલતા એક્સપર્ટ દ્વારા મેન્યુઅલી દરવાજા ખોલવામાં આવ્યા હતા, જે બાદ મુસાફરો ટ્રેનમાંથી ઉતરી શક્યા.